મુંબઈથી ઉપડતી ગુજરાત સુપરફાસ્ટ ટ્રેનના પેસેન્જર્સને અધવચ્ચે ઉતારાયા. મુંબઈથી અમદાવાદ જતી ગુજરાત સુપરફાસ્ટના પેસેન્જરને નડીઆદ ઉતારી દેવાયા. પેસેન્જર્સને અગાઉ જાણકારી વગર નડીઆદ ઉતારી દેવાતા હેરાન પરેશાન થયા છે. કોઈ પણ પૂર્વ જાણકારી વગર પેસેન્જરને અધવચ્ચે ઉતરાતા અટવાયા છે. નડિયાદથી અમદાવાદ પહોંચવા 2000થી 2500 રૂપિયા ભાડા ખર્ચીને ટેક્સીમાં જવા મજબૂર બન્યા છે. મહિલાઓ, વૃદ્ધો, બાળકો સામાન લઈને રેલવે સ્ટેશન પર રઝળતા જોવા મળ્યા હતા. નડીઆદ બસ સ્ટેન્ડ પર યાત્રીઓની ભારે ભીડ જામી. બસો પણ ખીચોખીચ ભરાઈ જતા ખૂબ જ અગવડતા સાથે મુસાફરો જવા મજબૂર બન્યા હતા.
અમે સુરતથી આવીએ છીએ ને તત્કાલમાં ટિકિટ કરાવી હતી.
હમ.
હા.
ક્યાંથી ક્યાં જવાનું હતું અને તમને શું તકલીફ પડી?
હા, આપણે સુરતથી ટિકિટ અમદાવાદ જવાનું હતું ને સવારમાં 10 વાગે આપણે સુરતથી બેઠા અમે ને પછી ખબર પડી કે ભાઈ આપણે આ નડીઆદ સુધી જ જવાની છે, પછી આગળ જવાની નથી.
હમ.
ત્યાં જ એનાઉન્સમેન્ટ કરી નાખ્યો કે નડીઆદ સુધી જ જશે. પછી અમે નડીઆદ સુધી આવ્યા. હવે પૂરી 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 ટ્રેન નડીઆદ ઉપર કેન્સલ કરી નાખી અમે.
આ બાબતે કોઈ મેસેજ? તો
બધા જ પેસેન્જરો અહીંયાથી ઉતરીને અહીંયા સ્ટેશને પહોંચ્યા, બસ સ્ટેન્ડે ગયા, કોઈ કાંઈ બહાર ગયા.
આ રીતે તમને અમદાવાદની જગ્યાએ નડીઆદ છોડવામાં આવે એને લઈને તમને શું તકલીફ અત્યારે?
હા, તકલીફ તો પૂરી પડી ને અમને કે ભાઈ અહીંયા વચ્ચે લાવીને અમને મૂકી દીધા.
હમ.
હવે અમારે જવાનું ક્યાં? ના અહીંયા જવાની ટ્રેન, ના આવવાની ટ્રેન, અહીંયા બધી ટ્રેનો બંધ છે એકદમ.
હમ. હવે કેવી રીતે અમદાવાદ પહોંચશો?
હવે બીજો કોઈ રસ્તો નથી દેખાતો હજુ તો. હવે આ લોકો ક્યારે શરૂ કરે એના ઉપર આધાર હવે.
હમ.
ને હવે નહીં તો પછી કોઈ બહારથી કઈ ટેક્સી વેક્સી કરીને જવું પડશે અમારે.
તમે ટેક્સી માટે પૂછી રહ્યા છો, કેટલા ભાડા કહી રહ્યા છે અહીંયાથી?
ભાડા લગભગ 1500 રૂપિયા કહે છે, 1500, 2000, 2500, અલગ અલગ જુદા જુદા કરે છે.
હમ. એની જગ્યાએ જો તમે ટ્રેનમાં પહોંચી ગયા હોત તો તમને કેટલામાં પડત?
તો અમારે તો બનેલી જ હતી ને સુરતથી.
હમ. કોઈ રિફંડ આપવામાં આવ્યું છે ટ્રેન?
ના, અમે પૂછ્યું જ નથી હજુ કંઈ રિફંડ શું. હજુ તો અમે તો ઉતરીને બહાર આવ્યા ભાઈ કે બધા જ નીકળી રહ્યા હતા તો અમે નીકળીને બહાર આવ્યા.